કેમ છો વિદ્યાર્થી મિત્રો, મજામાં ને? આજે આપણે ધોરણ છના unit six unity in diversity બીજો ભાગ જોઈશું. તો બીજા ભાગની અંદર એન એન્ટિક ટાઈમ મશીન, એટલે કે પ્રાચીન સમયનું જે યંત્ર હતું, જે મશીન હતું, એના વિશે ખ્યાલ મેળવવાનો છે. તો આપણે આ વિડીયોની અંદર સાથે સાથે આ સ્ટોરીનું ભાષાંતર, અઘરા સ્પેલિંગો તેમજ સ્વાધ્યાય પોથીમાં આપેલા તમામ પ્રશ્નોના જવાબો આપણે મેળવીશું. તો મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી, તેથી તમને અવનવા નવા વિડીયો મળતા રહે. તો આપણે જોઈએ. Read the paragraph and answer the question. પરિચ્છેદ વાંચીને પ્રશ્નોના ઉત્તર લખો. It was the year four thousand five hundred fifty five, એટલે કે ચાર હજાર પાંચસો પંચાવનની નું વર્ષ હતું. યર એટલે વર્ષ. Mister Nilesh Sharma lived in Himachal Pradesh. Mister Sharma, Mister Nilesh Sharma, તો Mister Nilesh Sharma lived, lived એટલે રહેતા હતા, ઇન હિમાચલ પ્રદેશ. તો શ્રી નિલેશ શર્મા હિમાચલ પ્રદેશમાં રહેતા હતા. વિથ his grandson કિરણ, તેમના પૌત્ર કિરણ સાથે રહેતા હતા. ક્યાં રહેતા હતા? હિમાચલ પ્રદેશમાં રહેતા હતા. He was an inventor. Inventor એટલે શોધક હતા. જે કંઈ નવી વસ્તુઓનું સંશોધન કરતા હોય એમને શોધક કહેવાય. તો અહીંયા he was an inventor, તેઓ એક શોધક હતા. Once Kiran found a strange machine in his grandfather's laboratory. Once Kiran found, found એટલે મળ્યું, સ્ટ્રેન્જ એટલે વિચિત્ર, સ્ટ્રેન્જ એટલે વિચિત્ર, મશીન એટલે કે યંત્ર, ઇન his, his એટલે તેના, ગ્રાન્ડફાધર્સ એટલે કે દાદાના, દાદાની, લેબોરેટરી, લેબોરેટરી એટલે કે પ્રયોગશાળામાં, પ્રયોગશાળામાંથી એક વિચિત્ર યંત્ર મળ્યું. તો એકવાર કિરણને તેના દાદાની પ્રયોગશાળામાંથી એક વિચિત્ર યંત્ર મળ્યું. Dadaji told him that it was a time machine. દાદાજીએ કહ્યું કે તે એક ટાઈમ મશીન છે. A scientist had invent it. Invented એટલે શોધ કરી. એક સાયન્ટિસ્ટ એટલે થશે વૈજ્ઞાનિક. તો એક વૈજ્ઞાનિકે તેની શોધ કરી હતી. તો અહીંયા જે અઘરા સ્પેલિંગો હતા એ આપણે ફરીથી સમજી લઈએ. તો યર એટલે વર્ષ થશે, લિવડ એટલે રહેતા હતા, ગ્રેન્ડસન એટલે પૌત્ર. ઇન્વેન્ટર એટલે થશે શોધક. ફાઉન્ડ એટલે શોધ્યું. સ્ટ્રેન્જ એટલે વિચિત્ર, S T R N G strange એટલે વિચિત્ર. મશીન, મશીન એટલે યંત્ર. ગ્રાન્ડફાધર એટલે દાદા. લેબોરેટરી એટલે પ્રયોગશાળા થશે. મશીન, મશીન એટલે યંત્ર. સાયન્ટિસ્ટ, સાયન્ટિસ્ટ એટલે વૈજ્ઞાનિક. ઇન્વેન્ટેડ એટલે શોધ. તો હવે પહેલો પ્રશ્ન જોઈએ. What was Mister Sharma? Mister Sharma શું હતા? તો એન ઇન્વેન્ટર એટલે કે શોધક હતા. Who was Kiran? કિરણ શું હતા? તો મિસ્ટર શર્માઝ ગ્રાન્ડ સન, શ્રીમાન શર્માના પૌત્ર હતા. What did Kiran find in the laboratory? કિરણે પ્રયોગશાળામાં શું શોધ્યું હતું? તો Kiran found a strange machine in the laboratory. કિરણે પ્રયોગશાળામાં એક વિચિત્ર મશીન શોધ્યું હતું મશીન શોધ્યું હતું. What was that machine? તે મશીન શું હતું? તો અ ટાઈમ મશીન એટલે કે એક સમયનું યંત્ર હતું. હવે પાંચમો પ્રશ્ન જોઈએ તો Write the English word for the following. હવે જે ગુજરાતીમાં જે શબ્દો આપેલા છે તેનો આપણે ઇંગ્લિશ સ્પેલિંગ સમજીએ તો પ્રયોગશાળા તો laboratory, L A B O R A T O R Y. Number બે શોધક એટલે inventor, I N V E N T O R, inventor એટલે શોધક. વિચિત્ર તો S T R N G strange, strange એટલે વિચિત્ર. પૌત્ર તો G R A N D S O N, grandson એટલે પૌત્ર. યંત્ર તો M A C H I N E machine, machine એટલે યંત્ર થશે. Scientist, S C I E N T I S T, scientist એટલે વૈજ્ઞાનિક થશે. હવે આપણે ફકરા નંબર બેનો અભ્યાસ કરીએ. Kiran first stop was a village village in Rajasthan. કિરણનો પહેલો મુકામ રાજસ્થાનનું એક ગામ હતું. કિરણ ફર્સ્ટ સ્ટોપ, સ્ટોપ એટલે મુકામ, વોઝ વિલેજ ઇન રાજસ્થાન એટલે કે વિલેજ એટલે ગામડું, રાજસ્થાન. તો કિરણનો પહેલો મુકામ રાજસ્થાનનું એક ગામડું હતું. He met a skilled puppeteer there. ત્યાં તે એક કુશળ કઠપૂતળીને મળ્યો. મીટ એટલે મળ્યો, સ્કિલ્ડ એટલે કુશળ, પપીટર એટલે કે કઠપૂતળીવાળો, ધેર એટલે ત્યાં. તો ત્યાં એક કુશળ કઠપૂતળીવાળાને મળ્યો. The puppeteer told him about the ancient art of Kath Kathputli. કઠપૂતળીવાળાએ કિરણને કઠપૂતળીની પ્રાચીન કલા વિશે સમજાવ્યું. Puppeteer told him about the ancient art of Kathputli. Kiran was amazed. Kiran was amazed how he used his colourful puppet.
તો દેખો, તે તેની રંગબેરંગી જે કઠપૂતળીનો જે રીતે ઉપયોગ કરતો હતો તે જોઈને કિરણ અવાક રહી ગયો. તો કિરણ વોઝ અમેઝડ, અમેઝડ એટલે છક થઈ ગયો. How he used, used એટલે કેવી રીતે ઉપયોગ કરી શકાય. કલરફુલ પપેટ એટલે કે રંગીન કઠપૂતળી. તો રંગીન કઠપૂતળીઓનો કેવી રીતે ઉપયોગ કરતો હતો એ જોઈ અને કિરણ અવાક થઈ ગયો. હી મીટ, મીટ એટલે મળ્યો. દેખો, હવે આપણે એના અઘરા સ્પેલિંગ જોઈ લઈએ તો સ્ટોપ એટલે મુકામ થશે, વિલેજ એટલે ગામ, મીટ એટલે મળ્યો, સ્કિલેડ એટલે કુશળ, પપીટર એટલે કે થશે કઠપૂતળીવાળો. પછી એન્શન્ટ, એન્શન્ટ આર્ટ એટલે પ્રાચીન કળા. પછી અમેઝડ એટલે આશ્ચર્યચકિત થવું, શક થઈ જવું. How he used, used એટલે ઉપયોગ કરવો, કલરફુલ એટલે રંગીન, પપેટ એટલે કઠપૂતળી. તો Whom did Kiran meet in Rajasthan? કિરણને રાજસ્થાનમાં કોણ મળ્યું હતું? તો Kiran met a skilled puppeteer puppeteer in Rajasthan. કિરણ રાજસ્થાનમાં એક કુશળ કઠપૂતળીવાળાને મળ્યો હતો. What did the puppeteer tell him? કઠપૂતળીવાળાએ તેમને શું કહ્યું? તો the puppeteer told him about the ancient art of Kathputli. તો કઠપૂતળીને વિશેની જે કળા હતી એ કળા વિશે એને સમજાવ્યું. Kiran first stop was Kerala. કિરણનો પહેલો મુકામ કેરળ હતું, તો ફોલ્સ આવશે. પહેલો એનો મુકામ કયો હતો? રાજસ્થાનનો. ચલો, આપણે પેજ નંબર નંબર પછી મોસમ એટલે season, S E A S O N, season એટલે મોસમ થશે. ખેડૂત farmer, F A R M E R, farmer એટલે ખેડૂત થશે. પરંપરા એટલે tradition, T R A D I T I O N S, tradition એટલે પરંપરા. ફકરા નંબર છ. Kiran next adventure took him to Kerala. કિરણનો આગળનો સાહસ એને ક્યાં લઈ ગયું? તો કેરાલામાં લઈ ગયું. He met a master dancer there. ત્યાં એ એક પારંગત નૃત્યકારને મળ્યો. માસ્ટર એટલે પારંગત થશે, ડાન્સર એટલે નૃત્ય, ધેર એટલે ત્યાં. તો ત્યાં તેને એક પારંગત નૃત્યકારને મળ્યો. He saw the difficult step. Difficult એટલે અઘરા, મુશ્કેલ, સ્ટેપ એટલે સ્ટેપ એટલે આમ થાય પગથિયા. અહીંયા આપણે ક્રિયાઓ સમજવાની છે. કથકલી ડાન્સ, ડાન્સ એટલે નૃત્ય થશે. લર્ન એટલે શીખવા મળ્યું, અબાઉટ એટલે વિશે, લર્ન એટલે જાણવા પણ મળ્યું અને શીખવા મળ્યું. અબાઉટ માસ્ક, માસ્ક એટલે મોહરા થાય છે.
તો ત્યાં તેણે કથકલી નૃત્યની અભિનયની જે અઘરી ક્રિયાઓ હતી, ક્રિયાઓ જોઈ અને મોહરા વિશે જાણ્યું. Kathakali dance and learn about mask, અને મોહરા વિશે જાણ્યું. તો whom did Kiran meet in Kerala? કેરાલામાં કિરણ કોને મળ્યો? તો master dancer, a master dancer. What did he see? એને શું જોયું? તો he saw a the difficult step of Kathakali Kathakali dance. તો કથકલી નૃત્યના અઘરા અઘરા અભિનયની જે ક્રિયાઓ હતી એને જોવા મળી. પછી કિરણ ઓલ્સો લર્ન અબાઉટ, તો માસ્ક આવે છે, માસ્ક એટલે મોહરા. The Kathakali dance is from Kerala. તો કેરાલાનું નૃત્ય કયું છે? તો કથકલી કહી શકાય. પછી પ્રશ્ન પાંચ, Write the English word for the following. તો પહેલો ગુજરાતી અર્થ આપેલો છે મોહરા, તો મોહરાને શું કહેવાય છે? તો માસ્ક. નંબર બે નૃત્યકાર, તો એને કહેવાય છે ડાન્સર. અઘરું એટલે ડિફિકલ્ટ થશે, D I double F I C U L T, difficult એટલે થશે અઘરું. પારંગત એટલે કે master, M S T R, master એટલે પારંગત. હવે આપણો સાત જોઈએ. Write the English word for the following. કુશળ, કુશળ એટલે skilled, S K I double L E D, skilled એટલે કુશળ. મુકામ એટલે stop, S T O P, stop એટલે મુકામ. કલા, એ આર ટી, આર્ટ એટલે કળા. કઠપૂતળી એટલે puppet, P U double P E T, cut puppet એટલે કઠપૂતળી. પ્રાચીન તો ancient, A N C I E N T, ancient એટલે પ્રાચીન થશે. હવે આપણે ફકરા નંબર ત્રણની ચર્ચા કરીએ. Next Kiran reached a tribal village in Odisha. પછી કિરણ ઓડિશાના એક આદિવાસી ગામમાં પહોંચ્યો. રીચડ એટલે પહોંચ્યો, ટ્રાઇબલ એટલે આદિવાસી, વિલેજ એટલે ગામ. He meet a talented artist there. ત્યાં તે એક પ્રતિભાશાળી કલાકારને મળે. ટેલેન્ટેડ એટલે પ્રતિભા પ્રતિભાશાળી થશે, આર્ટિસ્ટ એટલે કલાકાર, ધેર એટલે ત્યાં, ત્યાં તે એક પ્રતિભાશાળી કલાકારને મળ્યો. She showed him various design and pattern of tribal painting. તો દેખો, તેણે તેને આદિવાસી ચિત્રકળાની વિવિધ રૂપરેખાઓ અને ભાત દેખાડી. ડિઝાઇન એટલે રૂપરેખા થશે, પેટર્ન એટલે ભાત, ટ્રાઇબલ ટ્રાઇબલ એટલે આદિવાસી વિસ્તાર, એટલે કે આદિવાસી વિસ્તારની અંદર પેઇન્ટિંગ, પેઇન્ટિંગ એટલે ચિત્રકળા.
તો ત્યાં પહોંચ્યા પછી તેને જે આદિવાસીઓ હતા તેને આદિવાસી ચિત્રકળાની વિવિધ રૂપરેખાઓ અને ભાત દેખાડી. Kiran come to know how art connected the people to their heritage. કલા કઈ રીતે લોકોને તેમના સંસ્કૃતિ વારસા સાથે જોડે છે. હેરિટેજ એટલે કે વારસા થતો વારસો, બરાબર. તો તે કિરણને જાણવા મળ્યું. Kiran come to know, know એટલે જાણવા મળ્યું, હાઉ એટલે કેવી રીતે, આર્ટ કનેક્ટેડ, કનેક્ટેડ એટલે જોડે છે, તો કોના સાથે જોડે છે? હેરિટેજ એટલે સંસ્કૃતિ વારસા સાથે. તો લોકોને સાંસ્કૃતિક વારસા સાથે કલા કેવી રીતે જોડે છે તેના વિશે તેને ત્યાં જાણવા મળ્યું. તો આ ફકરાની અંદર આપણે સ્પેલિંગ જોઈએ તો રીચડ એટલે પહોંચ્યો, ટ્રાઇબલ એટલે આદિવાસી, વિલેજ એટલે ગામડું, મીટ એટલે મળ્યો, ટેલેન્ટ એટલે પ્રતિભાશાળી, આર્ટિસ્ટ એટલે કલાકાર, શોવેડ એટલે જોયું, વેરિયસ એટલે વિવિધ, ડિઝાઇન એટલે રૂપરેખા, પેટર્ન એટલે ભાત, ટ્રાઇબલ, પછી પેઇન્ટિંગ, પેઇન્ટિંગ એટલે ચિત્રકળા, નો એટલે જાણ્યું, આર્ટ એટલે કળા, કનેક્ટેડ એટલે જોડાયેલા, પીપલ એટલે લોકો થશે, હેરિટેજ એટલે સાંસ્કૃતિક વારસો. તો આપણે એના પ્રશ્નોના જવાબ મેળવીએ તો Where did Kiran go? કિરણ ક્યાં ગયો હતો? તો a tribal village in Odisha. ઓડિશાના ટ્રાઇબલ ટ્રાઇબલ વિસ્તારમાં એ ગયો હતો, તો આદિવાસી ગામમાં ગયો હતો. પછી Whom did he meet in Odisha? ઓડિશામાં એને કોણ મળ્યું? તો he meet a talented artist in Odisha. તો એક પ્રતિભાશાળી કલાકારને ઓડિશામાં મળ્યો હતો. પછી What did the artist show Kiran? The artist showed Kiran various design and pattern of tribal painting. તો ત્યાં જે કલાકારને મળ્યો તો એને વિવિધ પ્રકારની રૂપરેખા અને ભાતચિત્રો એને પેઇન્ટિંગ કરેલા બતાવ્યા હતા. તે Kiran come to know how art connected the people to their heritage. અહીંયા વાક્ય પૂરું કરવાનું જે ફકરા આધારિત આપણે કરી શકીએ. Write the English word for the following. સાંસ્કૃતિક વારસો એટલે હેરિટેજ થશે. પછી આદિવાસી એટલે ટ્રાઇબલ, કલાકાર એટલે આર્ટિસ્ટ થશે, પ્રતિભાશાળી એટલે talented, T A L E N T E D, talented એટલે પ્રતિભાશાળી થશે. A R T I S T artist એટલે કલાકાર. પછી tribal, T R I B L, tribal એટલે આદિવાસી. પછી હેરિટેજ, હેરિટેજ એટલે થશે સાંસ્કૃતિક વારસો. હવે આપણે ફકરા નંબર ચાર ચાર જોઈએ. હવે ફકરા નંબર ચાર.
Then he went to Assam. Then he went to Assam. તે પછી તે આસામ પહોંચ્યો. There he knew about the Bihu festival. ત્યાં તેણે બિહુ તહેવાર વિશે જાણ્યું. There were three Bihu festival, namely. તો બિહુના ત્રણ ઉત્સવ હોય છે, બોહાગ બિહુ, મઘા બિહુ એન્ડ કાટી બિહુ. તો મઘા બિહુ, કાટી બિહુ અને બોહાગ બિહુ. He also enjoyed the Bihu dance there. ત્યાં તેણે બિહુ નૃત્યનો પણ આનંદ માણ્યો. તો દેખો, હવે આપણે એના અઘરા સ્પેલિંગ જોઈએ તો ધેર એટલે ત્યાં થશે, ન્યૂ એટલે જાણ્યું, અબાઉટ એટલે વિશે, ફેસ્ટિવલ એટલે તહેવાર થાય, ઉત્સવ ઉત્સવ પણ કહી શકાય. બોહાગ બિહુ, મઘા બિહુ અને કાટી બિહુ. એન્જોય, એન્જોય એટલે આનંદ માણ્યો, ડાન્સ એટલે નૃત્ય થશે, ધેર એટલે ત્યાં. What do people in Assam celebrate? આસામના લોકો શું ઉજવે છે? તો the Bihu festival. Name the three Bihu festival. ત્રણ બિહુ ફેસ્ટિવલ એટલે કે ત્રણ એમના જે તહેવારો છે એમના નામ દર્શાવો. તો બોહાગ બિહુ, મઘા બિહુ અને કાટી બિહુ. Bihu dance is from Assam. તો બિહુનો જે નૃત્ય છે એ ક્યાં આપણને જોવા મળે? તો આસામની અંદર. પછી Write the English word for the following. નૃત્ય, નૃત્ય એટલે થશે ડાન્સ, તહેવાર એટલે ફેસ્ટિવલ. હવે ફકરા નંબર પાંચ જોઈએ આપણે. After that Kiran enjoy festival in Punjab. ત્યારબાદ કિરણ પંજાબમાં એક તહેવાર માણ્યો. એન્જોય એટલે માણ્યો, આફ્ટર એટલે પછી થશે, એન્જોય એટલે માણ્યો, ફેસ્ટિવલ એટલે તહેવાર. ત્યારબાદ કિરણ ક્યાં પહોંચ્યો? પંજાબમાં. તો પંજાબમાં એને એક તહેવાર માણ્યો. There he danced with the farmer. Farmer એટલે ખેડૂતો સાથે, ડાન્સ્ડ એટલે નાચ્યો, નૃત્ય કર્યું. સેલિબ્રેટિંગ, સેલિબ્રેટિંગ એટલે ઉજવણી થાય. The harvest season એટલે કે લણણીની મોસમ. તો લણણીની મોસમ ઉજવતા જે ખેડૂતો હતા એમની સાથે એને શું કર્યું? નૃત્ય કર્યું. He learned about the joyful tradition of Baisakhi. તો બૈસાખીની જે આનંદ પરંપરાગત જે રીત હતી, પરંપરાઓ, એના વિશે એને જાણ્યું. લર્ન એટલે જાણ્યું, અબાઉટ એટલે વિશે થાય, જોયફુલ એટલે આનંદદાયક, ટ્રેડિશન, ટ્રેડિશન એટલે પરંપરાઓ થશે. તો બૈસાખીની જે પરંપરાઓ જે છે એના વિશે તેણે જાણ્યું. What were the farmer celebrating? ખેડૂતો શું ઉજવી રહ્યા હતા? The harvest season, લણણીની મોસમ ઉજવી રહ્યા હતા. ખાલી જગ્યા સેલિબ્રેટેડ ઇન પંજાબ. પંજાબમાં શું ઉજવવામાં આવે છે? તો બૈસાખી. ચલો, આપણે હવે ફકરા નંબર તો Finally Kiran visited a desert village in Kutch. તો છેવટે કિરણ ગુજરાતમાં કચ્છના એક રણમાં એક ગામની મુલાકાત લીધી. ગુજરાતના કચ્છની એક ગામની એની મુલાકાત લીધી. તો અહીંયા ડેઝર્ટ એટલે શું થશે? રણ. વિઝિટેડ એટલે મુલાકાત લીધી, ફાઇનલી એટલે છેવટે, આખરે. આખરે એને આપણે ગુજરાતના એક ગુજરાતના કચ્છના એક રણમાં એક ગામની મુલાકાત લીધી. There he met a gifted weaver. ત્યાં તે એક પ્રતિભા સંપન્ન વણકરને મળ્યો. ગિફ્ટેડ એટલે પ્રતિભા સંપન્ન થશે, વીવર એટલે વણકર થશે. She showed him the beautiful pattern. તેણે સુંદર ભાત અને રંગો, કલર્સ ઓફ ટ્રેડિશન એટલે કે રંગોના પરંપરાગત, ટેક્સટાઇલ એટલે કે કપડાં કપડાં દેખાડ્યા. Kiran saw how every thread was telling a story. કિરણને લાગ્યું કે જાણે પ્રત્યેક જે તાર હતો એ કથા કહી રહ્યો હતો. સ્ટોરી એટલે કથા, ટેલિંગ એટલે કહી રહ્યો, થ્રેડ એટલે દોરો થશે. અહીંયા આપણે તાર સમજવાનો છે. સો એટલે જોયું, હાઉ એટલે કેવી રીતે. Kiran realized that India folk culture was a treasure of stories. કિરણને સમજાયું કે ભારતની જે લોક સંસ્કૃતિ લોક સંસ્કૃતિ છે એ કથા, કલા અને પરંપરાનો એક ખજાનો છે. ટ્રેઝર એટલે ખજાનો છે, સ્ટોરી એટલે પછી આર્ટ, સ્ટોરી એટલે કથા થશે, આર્ટ એટલે કળા અને ટ્રેડિશન પરંપરાઓનો ખજાનો છે. This time machine changed Kiran life. આ ટાઈમ મશીને કિરણનું જીવન બદલી નાખ્યું હતું. તો Where did Kiran go finally? કિરણે છેવટે ક્યાં ગયો હતો? તો a desert village in Kutch. કચ્છના રણના એક ગામમાં ગયો હતો. Kiran met a ખાલી જગ્યા in Kutch. કિરણ કચ્છમાં કોને મળ્યો હતો? તો ગિફ્ટેડ વીવર. પછી What did she show him? તેને શું બતાવ્યું? તો She showed him the beautiful pattern and color of traditional textile. Every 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 thread was telling a story. જાણે કે પ્રત્યેક તાર એક વાર્તા, કથા કહી રહ્યો હોય એવું એને લાગ્યું. પછી What did Kiran realize? તો Kiran realize that India folk culture was treasure of stories, art and tradition. The ખાલી જગ્યા changed Kiran's life. તો ટાઈમ મશીન. ટાઈમ મશીન એનું જીવન હતું એ શું કરી નાખ્યું? બદલી નાખ્યું. આ ટાઈમ મશીને કિરણનું જીવન બદલી નાખ્યું. પ્રતિભા સંપન્ન એટલે gifted, G I F T D, gifted એટલે પ્રતિભા સંપન્ન થશે. લોક સંસ્કૃતિ એટલે folk culture, F O L K C U L T U R, folk culture એટલે કે લોક સંસ્કૃતિ થશે. રણ desert, D E S E R T, desert એટલે રણ થશે. પરંપરાગત એટલે traditional, T R A D I T I O N E R, traditional એટલે પરંપરાગત. તાર T H R E A D, thread, thread એટલે તાર થશે. તો મિત્રો, આપણે અહીંયા An Antique Time Machine એટલે કે પ્રાચીન સમયનું જે યંત્ર હતું એની જે સ્ટોરી હતી, એ સ્ટોરી વિશેનું ભાષાંતર, અઘરા સ્પેલિંગો તેમજ પ્રશ્નોના સ્વાધ્યાય, ગાલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નોના જવાબો આપણે મેળવ્યા. તો મારા આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you so much. Good night.